આખી રાત ઊંઘ આવી નહીં. રાતે તાવ આવી ગયો તો ને એ વળી તાવની એક ગોળી કરીને તાને તાવ જ ઉતર્યો. હ, આ શોખ ને અમાર કમાઈએ છે ને વાડીમાં ને, એટલે અમુક કાવતરો થવા માંડ્યો છે. આ શોખ કાવતરું કરી ગયો, અમુક પોકી નહીં વળતા ને એટલે અમુક કાવતરો કરવા માંડ્યા છે. અરે ગમે તે મારા હાથમાં આવી જાય ને તો સોરવો તો નહીં. આ શોખ જે કાવતરું કરી ગયો હે ને એ જ વારેલું હતું, એમ નામ સીધું વારીમાં નાખ્યું. મારે વારીમાં જવું છે એવી રીતના મને તો એકલો એવી બીક લાગે છે ને. આમ ઓસામ પૂરતો આ ખેમો ખરો ને, આજે માર્કેટમાં પોકી ગયો મેહાણાવાળી કાચી કેરી લઈને. મને કે સોમા કાકા તમે ઘેર રહો, તમારે નહીં આવવું, વારીમાં વર રાખો. હું વારીમાં વર રાખ હવાનો ન હોય રસ્તામાં આગો પાછો થઈ જાઉં, પણ હજી વારીમાં પેઠો નહીં. કોઈ બીજું પહેરી ના જાય તો કેરીઓ ઝેરવી જાય. હું બી કેરીઓ ઝેરવી તો ઝેરવે, અને વારીમાં પહેવું નહીં, મારા બીક લાગે છે બરોબરની.
ઓહોહોહો. કોઈ શોમા કાકા એવો રોબાને કેરીઓ આવી છે, કોઈ કેરીઓ આવી છે, કોઈ વાત જ નહીં થાય કેરીઓની તો. પણ આ બે ખરા ને કેરીઓ શું કોઈને ખાવા દીશે? સીધી રીતે તો નહીં આલી એવા, માજે નહીં આલી એવા, પણ કોઈક ચોરી કરીને મણ જેવી લઈ જાય ને તો બરોબર, નકા માજે તો કેરિયા નહીં આલી એવા બે જણા. ઓહો, જીબ્બાનું બહુ જીબ્બાનું બહુ લોબુ લાગે છે આઈશ.
એટલે કેરીઓ ખાવા તો નહીં નીકળ્યા ને
શોમા કાકા, તમારી કેરીઓ ખાવા નહીં નીકળ્યો, હું મારા કોમો નીકળ્યો છું.
તો? ના ના, તમે ખરા ને કેરીઓ માટે નીકળ્યા, પણ મને ભારી એટલે સીધા રસ્તા સરી ગયા.
અમે સોમા કાકા, તમારી કેરીઓ મારા નહીં ખાવી, હું મારા કોમો નીકળ્યો તો, પણ હું ખરો ને થોડો મગજમાં બીજું પહેરી ગયું હતું કે એટલે થોડો વિચારતો વિચારતો એકલો હેડો જતો હતો.
આમ તારા મગજમાં એટલે હું પહેરી ગયું?
આમ ઓ આમાં તમારી કેરીઓ ખરી સોમા કાકા?
હા
કેરીઓ તો કેરીઓ, પણ પત્તો લીલો દેખાય છે ને, મને નહીં લાગતું દસ દાડા પછી અરે પત્તો લીલો દેખાય, ઉપર ને ઉપર ખાખર થઈ જહ.
હા, હું વાત કરું ભણા, તું
એમાં તો કહેતો હતો, કીધું એકલો એકલો એક વિચાર મગજમાં પહેરી ગયો હતો ને તે વિચારતો વિચારતો જતો હતો. સોમા કાકા ઓબા ખરા ને,
<laughs> તું બંધ થાય યાર, મગજની પથ્થર ફાડવા નીકળ્યો હો.
હોભળો તમે, હું કહી દો, હોભળો માં પાછા પાછા આવજો, પાછા પાછા પાછા.
હા, સોમો કાકો ખરા ને આમાં હું કઈ નહીં જોય, આ ખાલી સીઝન પટવા દે, લીલા થ લીલા ઓમ.
હા, લીલા નહીં થો, આ સોય નથી આવા થઈ જાવ. હોભળો મારી વાત, હમણાં ખરા
હું સોમા કાકા દુઃખ સાથે આવા થઈ જશે.
એ કન ચોથી દુઃખ આવ્યું ને ચોથી નહીં આવવાનું એ મને બધી ખબર છે સોમા કાકા. આમ નહીં કેવરાવો, તમારે ખબર તો હશે થોડી ઘણી.
સમ
તમારે ઓબાની વાળી રહી ઈ કન ચોક પડે છે પીણ, એ ચોકમાં હમણાં કોઈને ટુસકું કર્યું તું?
હા હા, કાલે શોખ ટુસકો તો કરી ગયો હ. મને તમે તો નહીં કર્યું ને?
સોમા કાકા આ બધા
નકર તાર મોમા બેન નહીં ગમતો, મને ખબર છે.
હોભળો, હું ખરો ને જેને કોઈ પણ વસ્તુ લેવી હોય કેવું હોય તો હમી સાથી કહેવાનું. આવા ટુસકો કરવાનું આપણો નહીં ફાવતું સોમા કાકા. અને ટુસકું કને કર્યું છે ને કને નહીં કર્યું ને એ બધી મને ખબર છે.
આ બીજું કોઈ નહીં, ઓબોની વાડીમાંની ખરી ને હું કેરીઓ વેચું હે ને એટલે જોઈ નહીં જતો ને, એટલે હું ટુસકો થવા માંડ્યો હું, પોકી નહીં વળતા.
અરે અરે માણસો ખરા ને તમારી કેરીઓ જોઈને જોયું નહીં જતું ને એમાં કાવતરો કરું છું.
પણ અમે તો હો રાખીને બેસી રહું છે, શું ટુસકું કરવા આવે છે હોય
ટુસકું કરીને જતા રહ્યા. અમુ વર રાખો, અમુ થોડા દાવા પછી ખરા ને ઓબાય હુકાઈ જશે અને તમે હુકાઈ જહો.
એ તો પકડા.
પત્યું અમુ પત્યું. એ જ્યાં સુધી ટુસકું નહીં વળાવે ને ત્યાં સુધી કોઈ મેળ નહીં પડે. અને ટુસકું કને કર્યું છે ખબર છે?
હા,
કોઈ સતું નહીં ને.
કને કર્યું, કને કર્યું બોલા કે ને
અત્યારે હોર રાખવી પડે વાતો કરતો છે બકા. જીવનિયાનો ઓળખ્યો કે ના ઓળખ્યો?
જીવન તો શાનો નહીં ઓળખતો હું.
હા હા બસ તારા ટુસકું ખરો ને જીવણીઓ કરી ગયો છે. અને ચોકમાં ખરા ને કાલે મેલવા આવ્યો તો અગરબત્તી બધું લઈને હું પાડી ગયો હતો.
આમ લ્યો, અમુક કને કહેવા જવાનું કોક તો વળી કે પારકો કરી ગયો છે. અમુક ઘરનો ને ઘરનો આ ટુસકું કરે છે. હા, ગોબરિયા વાળાને કોક કરવું પડશે.
અને મારા મામા તો વળી કહેતા હતા કે જીવણિયાનો બાપો ખરો ને એ પહેલાથી કે ભોણા કાયમિકથી મેં મારા મામાને કીધું હતું, કીધું આવું કર્યું જીવણિયા.
હા,
એટલે મારા મામો કહેતા પાછા આપણે તો ખબર, હું તો પરભારા ગામનો અને આપણે તો ચિઠ્ઠીના ચાકર.
મને વાત સાચી.
હોભળો મારી વાત, જીવણિયાના બાપો ખરા ને મારા મામા એવું કહેતા હતા કે ભોણા ગમે તેવું ઝાડ હોય, લેબડી હોય, વાબો હોય, અને જીવણિયાનો બાપો ખાલી કઈ મૂઠ મારે ને તો કે ત્રણ કલાક તો ના થવા દે, ઊભું ને ઊભું ઝાડ હુકાઈ જાય, બીજા દાડા ગમે તેમ સુલામ લગડો એવું થઈ જાય.
હા, આ બીજું કોઈને ગોબરિયો ખરો ને એ જીવણિયાને શીખવાડતો ગયો છે એટલે કર્યું છે.
અરે શીખવાર તો નહીં, સોના મોના વાનો પગલો લેવાનું કરો ને કે ધોયા મૂળા જેવા સાપ થઈ જહો.
પગલો તો લેવા જ પડશે. અને ગોબરિયા વાળા, મી તારું હું બગાડ્યું, તનું હું નર્યો? હું વાયકન મજૂરી વાળીમાં કરું છું, તનું હું નર્યો? હા ખા, તું ટુસકું કરી જો હે ને એ તો ખરો ને, તારા ઘેર આવું છું ઉભો રહે. જીવણિયા, તને ટુસકું કરવાનો લાયક જ મેલવો નહીં. હા ખા, કાલે ટુસકું કરી ગયો હું અને મારી ઓબોની વાડીમાં પડ્યું છે પાછું.
આ એરંડા તો વેચી મારે, આમ ના હોય તો કોથળા બંધીને મેકી દેવા દે. પછી ઘઉં કઢાવવાના છે ને એ દાડા કાઢે, હાલ તો મેકી દેવા દે બંધીને. અને આ સરપંચને સારું કર્યું, આ ટુસકું કરી આલ્યું તે, નકર વહેલા હું મરી જોત. ભલે પાંચસો રૂપિયા આલવા પડ્યા અને ખાલી એક બપૈયું જ આલવાનું હતું કે શું કરવાનું હતું, પણ કોમ તો આપણું પટી ગયું કે અમે ચિંતા નહીં આપણો. હા, આજ રાતે પાછું એવું કશું સપનું બપનું આવ્યું નહીં મને હો. સારું કર્યું આ સરપંચે ટુસકું કર્યું ને તે સપનું કશું આવ્યું ને અને કશું યાદ ના રહ્યું.
હે ગોબરિયા વાળા,
હું એટલે પુંજાવાળા ગરમીનું કર્યું
શાનો તું ટુસકો કરતા પે દેવ લે? ટુસકો શાનો કરવા મળ્યો તું?
એટલે તારે ટુસકું કરાવું છે?
ઓવો કરવાનું છે ટુસકું. આ બધા મારી વાડીમાં હું એકન મજૂરી કરું છું, તને હું નડું છું તે તું ટુસકો કરું છું લે?
શું થયું? અરે તને ખબર નહીં, હજી તો મેં ટુસકો કર્યો નહીં, નકા ભલભલાન હુકવી નાખું.
અરે મને લાગે ગોબરિયો ખરો ને તારો ડોહો, એ તને બધું શીખવાડીને ગયેલો છે નહીં?
હા અરે મારા બાપાએ તો મને બધું શીખવાડ્યું છે, ગમે તેવા નડે ને તરત જ ટુસકું કરી નાખવાનું, પણ એ બધું બંધ કરી કાઢ્યું. બાકી
જોજે આવો સોસા
શું છે?
ટુસકું સમ કરીમ કે એકન
અલ્યા કુના ઉપર ટુસકું કર્યું?
મારા ઉપર મારા ઓબાની વારીના નાકા ટુસકું જ સમ કર્યું તું કે?
ઓબાની વાળી? હા, એ ટુસકું તો અમે જ કર્યું છે.
હા, તને હું પકડાઈ ગયો. ટુસકું ટુસકો કરતા પ્યાજો હું ઈકને મજૂરી કરું હું ને ટુસકો કરવાનું, ટુસકો કરવાનું.
ઓ બાપા રે, અલ્યા પણ મને હું કરવા દુકાન મેલે?
તને તારો ડોહો ગોબરિયો શીખવાની જો હલ્યા. તારો
અલ્યા એ આ બાપા રે,
તારા ટોટિયા જુદા કઈ નાખે. હું તો પછી જતો પણ પેલો તને લઈ ગયા હંગાત.
અલ્યા પણ મેં કશું નહીં.
અરે કરી
પણ હું થયું લે તને?
શાંતિજી જીબ્બા નહીં દેતો, શાંતિજી જીબ્બા નહીં દેતો. તો કન શાંતિજી આખો દાડો મજૂરી કરું છું ને, મજૂરી કરું છું ને, ટુસકો કરે છે.
અલ્યા મેં ટુસકું નહીં કર્યું.
ફરી ગયો પરવા મળી એટલે ફરી ગયો, ફરી ગયો, પરવા મળી એટલે ફરી ગયો.
ઓ બાપા રે,
તારા ટોટિયા જુદા કઈ નાખ્યો હવે.
અલ્યા એ તો તારા ઉપર ટુસકું નહીં કર્યું કે ઓબાની વાડી ઉપર ટુસકું નહીં કર્યું, એ તો હું સમજ્યો તો ને એટલા ટુસકું કર્યું છે.
જે દારાની મેં ઓબોની વારી રાખી ને એ દારાનો તું સમજેલો જ છું.
એ
એ દારાનો એ દારાનો તું ખરો ને મારું લોહી પી ગયો છું.
અલ્યા સોમલા, મેં નહીં કશું કર્યું. એ તો હું છે ને ઇથાને એક રાતે આવતો હતો બાર વાગે, તે સમક્યો તો એટલા ટુસકું કરી મેલ્યું છે. ઈકન કોક રસ ભૂત ભૂત.
તારે ટુસકું કરવું હોય ને તો બીજી ચોકરીએ છે, પણ ઈકન કરવાનું નહીં. જીવણિયા તી જે ટુસકું કર્યું હોય ને એ વારી લઈ જજે. જો મારા ઓબા ને કે મને કોઈ થયું ને તો તને નહીં સોરું. ટોટિયો ભાઈ નાખ્યો પેલા જો તારો.
અલ્યા તો મારા ઉપર વાળી મિલ્યા છીએ.
ગમે તે કર, એ ટુસકું કર્યું હોય ને એ વારી લઈ જા, વારી લઈ જા.
આ બાપા
તારા ટોટિયા જુદા કઈ નાખ્યો હવે. કંટાળેલો તો શું જ અમાય, કોઈ ફેર નહીં પડે, મર્ડર કઈ નાખ્યો હવે.
અલ્યા પણ મેં મેં કશું ના કર્યું. સારું જા. વગણ પોહના ધોકા મેલીને જો. અલ્યો પણ તારા પર ટુસકું નહીં કર્યું, એ તો હું સમજ્યો તો ને એટલા ઈકણ વાળી મેલ્યું છે. મને શું ખબર આવું થા. અને સરપંચને કે ઈકણ જ મેલવું પડશે, જો બીજા ચોકડી મેલ્યા હોય તો શું વાંધો હતો. અને આ કાયમીના રીસે બરતો છે, ગમે તે ગમે તે કરો કોક. આ ધોકા મેલ્યા, મેં કશું કર્યું નહીં બોલો તોય અને મને ધોકા મેલ્યા. આ બધું સરપંચને કર્યું છે. સરપંચને કહેવું પડશે કે તમે મારા ઉપર વાળી મેલ્યા ને મને આખો નાખો વાળી નાખ્યો છે. જઈને સરપંચને બધી વાત કરવી પડશે. આ.
બાબુજી પાસે જ જવું પડશે, બાબુજીને જ કહેવું પડશે. એ ખરા ને એ કોક કે તાને આ બધા પાછા પડશે ગમવાની. બાબુજી
હું છે આડી ટોપી?
અમુક ખરા ને બધા પોકી નહીં વળતા ને, એટલે અમુક કાવતરો ચાલુ થઈ ગયો વાડીમાં.
ઉને કાવતરું કર્યું પાછું.
આ રહ્યો પેલો ગોબરિયા વાળો, પેલો એ મુઠ્ઠીઓ નાખતો એનો ગોબરિયો, અને અમુક ગોબરિયો ખરો ને એ જીવનિયા શીખવાડીને જો અમે એ મુઠ્ઠીઓ નાખવા માંડ્યો છે. એટલે હું અબા હુકવી નાખવાનો, મને હુકવી નાખવાનો છે.
અલ્યા સોમલા, તને હું કહેવાનું કે આડી ટોપી
ઓલે આખી રાત ઊંઘ નહીં આવી મને.
મસ્કરી નહીં કરવાની.
મસ્કરી નહીં કરતો, સાચું કે હું
અલ્યા તને સમજણ પડે છે કે નહીં પડતી?
તમે તમારે જે કહેવું હોય ને એ
એટલે હું થયું મને કહેજે તું પેલા.
એ વારીના નાક ખરો ને ઓમ કુંવંડું કરેલું હતું અને બપૈયું મેલીને મોય અગરબત્તીઓ સોંપીને અને ટૂચકું કરીને ગયા.
હા બરાબર. હા
એટલે ઓબાની વારી કેરીઓ બરી જરી જોય કે
એટલે ટુચકું કર્યું છે એમ?
ઓવે
એટલે તું શી દુનિયામાં જીવું છે તને ખબર પડતી નહીં?
આ સહી દુનિયામાં સમજો જીવતો છું.
એટલે લોક ટુચકો કરે એટલે કેરીઓ બધી પડી જાય.
અરે હું વાત કરું, હું તો અંદર નહીં પેઠો. આજે આજે ખેમોરી મેહોણા કેરીઓ લઈને ગયો ને એટલે નહીં પેઠો. હવે કાલે ટૂચકું કર્યું ને એના પછી તો ખેમાનો ફોન આવ્યો કે સોમા કાકા કેરીઓનો ભાવ નહીં મળ્યો. અને પછી હું વાડીમાં થઈને હાલ આવ્યો ને તે તાયો જો તો જેની જેની કેરી ખરી ને બહુ જરી જાય છે, મોટા મોટું નુકસાન થવા માંડ્યું છે બાબુજી હો. તમારે જે કહેવું હોય ને એ જીવન કહી દેજો. નકર જીવણિયાન સમ
એટલે હું કોને કહું? હું કરવા જઈને કહું લે?
સમ તમે ગોમના આગેવાન નહીં,
એટલે હું આગેવાનો હોય એટલે જીવણિયા જઈને કહેવા જાઉં ઈકન.
તમે જીવણિયાન કહી દેજો કે વારીને લઈ જાય એ ટૂચકું કર્યું છે, કે હું ખરો ને પારી દે કો તો મર્ડર કઈ નાખે જીવણિયાનો.
કોનું મર્ડર કરે? જા કરી દે, હાલ કરી દે. ફૂટી પડ તારે જો તૂટી જવું હોય.
જો બાબુજી આપણે આગળ પાછળ કોઈ નહીં એટલે પર્યા રહું મોય
તું તાર આગળ હોય કે પાછળ ના હોય મારે કોઈ લેવા દેવા નહીં. તું તાર મહિને જા.
તો તને શાંતિ છે, અમન જીબ્બા સમ નહીં દેતા.
તમે છો તાર અખણા રહો છો. પેલા સરપંચ ને હું લઈને આવ્યો તો પેલો વદરો કાઢવા.
આમ યો
એ દાડ કીધું તું કે વીસ હજાર રૂપિયા આલવાના, વદરો કાઢી રહ્યા એટલે તમે બાદશાહ થઈ ગયા કે નતા થઈ ગયા?
ઓદરો ખરો ને કંટાળેલો હતો, જવાનો જ હતો, અને એવાય ખાલી હોટેલ લીધી એટલે જતો રહ્યો.
હા
એવાય મેં બંદૂક લઈને આયા તા ઈ
હા તો પછી જીવણિયાએ કદાચ ટૂચકું કર્યું તો એમાં મારે શું લેવા દેવા, મારે શું કહેવાનું એમાં? તું તાર તારામાં તાકાત હોય ને તો જીવણિયાને મહી નાખ જા, મર્ડર કઈ નાખ, કઈ નાખ જા.
એટલે તમે કશું નહીં કરો એમ?
મારે કોઈને કશું કહેવાનું નહીં. જો સરપંચ કુવામાં પડે જઈને અને તું એ ધરોઈ ડેમમાં પડ અને ખેમલો ખાડામાં પડે અને જીવણીઓ રે ને એ વાળામાં પડે, મારે કોઈ લેવા દેવા નહીં. જેને જો જવું હોય જોઈને, જેને મરવું હોય મરી જાય, મારે કશું જોવાનું.
હું શું કરું? મારા ઓરસ્યા કોઈ જવાબદારી લેવા માંગતા નહીં. શું કરવાનું? અમારા ગામમાં રહીને શું કરવાનું? એ બાબુજી જો અમુક મોટો ડખો થાય ને તો વચ્ચે પડતા નહીં.
અરે તું તાર મોટો ડખો કઈ નાખ કે મર્ડર કઈ નાખ, જા. જીવણિયાન પાડવો હોય તો પાડી દે.
હા તાન વચ્ચે ના આવતા. અરે પારી દે.
તારાથી શેકેલો પાપડ ના ભાગન તું હું જીવણિયાન પાડતો છી લે?
એટલે પાપડ નહીં ભાગે એમ?
હા, કદી હુકો એરંડો ભાજ્યો છે
અરે એંડો બધું ભાગી નાખું, જીવણીઓ ભાઈ જહબ.
તાને? મને કહેવા આવવાનું નહીં, ચમકા મી છોડી દીધું છે વચમાં રહેવાનું.
હા હા, પણ વચ્ચે ના પડતા.
કોઈના વચ્ચે પડવું નહીં, હું વચમાં પડવા માંગતો નહીં.
બસ બસ. હા હા, ઓય કાન જ રહેવાનું, તમારે આવવાનું નહીં.
તમારા વચમાં પડ્યો તો તે પેલા સરપંચ ને રૂપિયો આલ્યો નહીં, પેલો ભોણિયો મારા ઘેર ઉઘરાણી આવે છે.
એ બરોબર કરીને તો નહીં આલ્યો કાળિયા.
તમે મારા સરપંચ હગાથી સંબંધ બગાડ્યો, તમારો સંબંધ બગડ્યો લે. મારે કોને કહેવાનું? કોઈને સાચું ખોટું કહેવાનું નહીં. તમે બધા કુવામાં પડો, વાળામાં પડીને મરી જાઓ, મારે કોઈ લેવા દેવા નહીં. જો કે આ સીસી જ્યાં કોક થોડું હોય એટલે આવી જવાનું બાબુજીના ઘેર, અને કોઈની વાત તો માનવી નહીં. હું કહેતો તો કે વીસ હજાર રૂપિયા આલી દો, મને વચમાં રાખ્યો છે તે ઈ છેતરી ગયા સરપંચને. અને અમે સેવા આયા છે, પથરાને તો વગડી આવી છે એટલે આયા છે દબોણા થઈને. તમે તાર કુટી લે બધા ભેગા થઈને મને કહેવા ના આવતા.
બે કલાક થઈ ગયા, બે કલાક થઈ ગયા, પણ એકે વાથઈ નીકળ્યો નહીં. નહીં મૂર્છન્યા વાળો નીકળ્યો કે નહીં પુંજા વાળો. અને જો વાથઈ તો નીકળે ને તો ગમે તે રસ્તા ડખો તો કરવો જ છે. ડખો કર્યો ને તાનો વખો આવશે ઈવન. સોરવા તો નહીં, એકોને સોરવા તો નહીં, ગમે તે ડખો કરીને પૈસા તો લેવા જ છે. જેટલા દારા રાખો છો સરપંચના પૈસા મૂર્છન્યા વાળા, ગમે તે રસ્તે તિજોરીમાંથી પૈસા તો તારા કાઢવા જ પડશે. એક દાર આખી તિજોરી ઉપાડી ના લાવ ને તો મારું નામ સરપંચ નહીં. જેટલા દાડા કેરીઓ વેચો તો વેચો વેચો, એક દાડ તો સમય સરપંચ નો આવશે. તમારા લીધા તો વાય વેરા વેરા બેસી રહું છું, પણ ગામમાં પગ નહીં મેલતા. જે દાડા સરપંચ ના હમા ટકરો ને એ દાડા મૂર્છન્યા વાળા તારા ગામમાં રહવું કાઠું પડશે. ગામમાં રહવું જેટલા દાડા હંતાઈ રહ્યું, જેટલા દાડા ઘરમાં પહેર્યું છે હું જોઉં છું. ગામમાં તો તારા આવવું જ પડશે, આજ નહીં તો કાલ.
આનો ટાવડો કરો છો એકલા એકલા બેઠા બેઠા.
તાવરો નહીં કરતો ભણા, સમયની વાટ જોઈ રહ્યો, સમયની વાટ. જે દારા મૂર્છન્યા વાળો મારા હમું ટકરો ને એ દારા મોટું કમભણ થા.
અમે કંપોણા થેલા છે કે
ગામમાં મોટામાં મોટો ઝઘડો થયો છે દારા.
અમે સોના મોના બંધ થો, ગમે તે કરીને ડુંગું ગાલીને
બંધ થવાનું નહીં ભણા.
અમે ડુંગું ગાલીને આવ્યો છું, પડે પડે લાગવાનું જ છે.
આ તું ડુંગુ એરે ડુંગુ તારા મામાના ઘેર ના પહેરી દે, વાર રાખજે પાછું.
નહીં પી દઉં, કમ્પ્લેટ હળગાઈને આવ્યો છું, ચિંતા કરશો નહીં. કમ્પ્લેટ ડુંગું કરીને જ નીકળી ગયો છું. કીધું પડે પડે લાગે ને તો ખબર પડે, ભડકો થાય તો.
ચોકન હરગાઈને આયો આવરું ડુંગું તો નહીં ગાલીને આવ્યો ને?
સોમલાના જીવણિયા બેનાઈ
ચોકણ ભેગા થયા તા.
હું આવતો તો સોમલો ખરો ને બોલતો બોલતો જતો તો કે બધા ટુસકો કરવા માંડ્યા છે, ટુસકો કરવા. મેં કીધું સોમલા તારા બાબા ખરા ને ત્રણ દાડામાં હુકવી નાખશે જીવણીઓ, આ ટુસકું જીવણીઓ કરી ગયો છે.
પેલો કાલ ટારો કર્યો તેરે. ના ના ભણા બરોબર વેમ ગાલીને આવ્યો છું.
એટલે મેં મેં કીધું
હા
મેં કીધું હો લડતા બે જણા તે ડુંગું કરીને આવે. એ ઉભો થા, ઉભો થા. દવા પીધી કે મગાવું?
ભણા ચા તો ઉતરે એવી જ નહીં તારા મામાને. જ્યાં સુધી તારા મામાનો ન્યાય નહીં મળે ને ત્યાં સુધી ગામની હોટલની ચા નહીં પીવાનો. હું
અમે ચા તો પીવો,
બીજોને પોણી ઉતારી નાખવાનો છે પછી ચા પીવાનો છે.
અમે પાણી તો ઉતરી જહ, પણ ચા પીવા તો પી રાખો તો થોડું મગજ ઠેકોણા આવે.
ના ના ભણા ચા મગજ તો ઠેકોના છે ને, ઠેકોના નહીં રાખવાનો. આમ મગજ ઘણું ઠેકોના રાખ્યું છે મગજ તો. આ ઠેકોના રાખ્યું છે ને એમાં જ બધા બીવરાઈ જાય છે.
વાત તો સાચી છે મામા હો.
અને ગામમાં હજી કોક દારો ડખો થાય ને ભણા, અને સરપંચને બોલાવશે ને એ દારા કોક નવું કર્યું છે સરપંચને.
અમે નહીં કશું નવું કરવું ગમો ખોટા ડખા કરવા.
જ્યાં સુધી પેલા સરપંચ નો ન્યાય નહીં થાય ને ત્યાં સુધી ગમે જેવો ડખો થયો છે ને એનો ન્યાય પડ્યો રહે ગામમાં.
બસ
પણ અત્યારે ખરું ને એવું થઈ ગયું છે ને.
તમને તો કશું નહીં થઈ ગયું, જે થઈ ગયું મને થયું છે. વાત કરો સાથે
એટલે જીવન શું થયું? શું થયું? ડબલા જવાનું થઈ ગયું ખુ.
એ બધું અમન નહીં થાય એવું.
જીવણિયા તારો તો ટારો કઈ નાખ્યો છે, હજી સરપંચ નો ટારો બાકી છે હજી.
એ તમારે જોવાનું. સરપંચ તમે મારા ઉપર વાર્યું ને, પણ સોમલાઈ મને વાળી નાખ્યો.
હા
કયો
હા,
એ ચાંદનો ટારો કરતો થઈ ગયો પાછો.
તારો નહીં કર્યો, ધોકો લઈને ઘેર આવ્યો તો તે ત્રણ ચાર ધોકા મેલ્યા તાને ઓ બૈરામાં મેલ્યા ને હાથ ઉપર એ મેલ્યા.
તને
કયો
એટલે તી બંગડીઓ પહેરી હતી તને
અરે મૂસો મોટી મોટી રાખે લોકોના ધોકા ખોઈ જીવણિયા.
અલે ભોણા પણ વોક આપણો હતો ઈમો યાર.
તારો હનો વકલે
આપણો પેલો જે ટારો કર્યો ને એને વાળી ચોકર નતા મેલ્યા વાળી.
તેમાં તને હું કા ધોકા મેલ્યા?
એને મને એવું કે છે મારા ઉપર ટુસકું કર્યું છે.
જો
જોઈન જીવણિયા જોયું ને તારો ભાઈ ખરો ને તારા ઉપર કેટલો રીસે બરે છે. ટુસકું તારા ઉપર કરી દો તો તને ધોકા મેલી ગયો. મને તો લાગે છે જીવણિયા ખરું ને તારું મોત છોમલાના હાથે જ લખેલું છે કોક દારો.
અમે એવું જ કરવું પડશે સરપંચ, અમે વધારે બેહી રહ્યા જેવું નહીં, ના હોય તો પટાઈ જ દેવું પડશે.
હા તું ખાલી વાતો જ કરે છે મેલ સોની મની બેસ પેલા મોતામ અને આવા તો રાતે ડોશી પાન માલિશ કરાવી નાખજે.
આમ હાલ આમ હાલ તો કે ચાર ધોકા મેલ્યા પાછો પટાઈ દેવાની વાતો કરે છે જીવણિયા.
એ તો ભણા આપણો વોક હતો ને ઈમો ખાઈ લીધા ચાર ધોકા, બાકી વોક ના હોય ને તો પાડી દીધા વગર ના મેલું.
આમ હાનો વાક હતો, ખાલી તારા નામનું ટુસકું કરીને મિલ્યા, કોઈ એના ઉપર તો ટુસકું નહીં કર્યું કા
જીવણિયા હું બકરી જેવો થઈ ગયો છે લ્યા, હોમું ના થઈ જવાય.
તાણે?
અરે સરપંચ ધોકો લઈને આવ્યો તો હું અમુ થાય?
અલે ધોકો લઈને આવે કે હું તો કઉ છું બંદૂક લઈને આવે, કોઈ એના ઉપર તું ટુસકું નહીં કર્યું કા?
રી એવી જોવા કે જીવણિયા એનો નીનો ધોકો એના પડામાં મેલે.
અમે સરપંચ આપણો વક હતો ને મો
તારો હનો વકલે
ઓને કશું નહીં થાય એવું.
તમે યાર ઇકન છો મેળવા જવાનું તું આ ગોમની ચોકડી મેલ
તારા હમું થઈ જવાનું. તું હજી કે જીવનને ટુસકું નહીં કર્યું, ટુસકું કરે ને તારા ઓબય હુકાઈ જા અને કે તું એ હુકાઈ જે.
કીધું તો કીધું હજી ટુસકું જીવનને કર્યું નહીં ને આખો નાખો હું કહી દઉં એવું.
જીવણિયા, મને નહીં લાગતું તારો ભાઈ તનું ગોઠ કે બીજું કોઈ નહીં, પૈસાનો પાવર આવી ગયો હે જીવણિયા, પૈસાનો.
અમે સરપંચ ગોઠા કરવા ઓવા કેરીઓ બારી બીજું કોઈ નહીં. અમે શું કરશું સરપંચ કયો?
અમે ગમે તે રસ્તા ઈવોનો રસ્તો કાઢવો જ પડશે જીવણિયા.
ર કાઢવો છે પણ હજી કેરીઓ પાકવા દો પછી.
આ તો અવરો અને તારો નીકળી જાય છે
આ તને આખો ગોળી નાખ્યો એ તો કેતો નહીં કેરીન ગોળી.
પણ ભોણા હોવાન કીધું કને?
અલ્યા કીધું કે ના કીધું મૂર્ખા, એટલું નહીં પહોંચી વળતો કે મારા ઉપર ટાળો કર્યો છે, કોઈ તારા ઉપર નહીં ટુસકો કર્યો.
અલે ભોણા કીધું તું પણ નતો માનતો કે મારા પર ટુસકું કર્યું.
અરે અરે ના મને તો બે આલી દઈએ, ના હું મને
મને હું કેસા રીસે બરો ની મો આ વાડી રાખી તારના.
હો ઈ ખાટો ટાઈ તારો કેરો પાણી રીશે ભરતા હશું કે
જીવણિયા. અમુક ખરા ને આપણા ગામમાં રહું કાઠું પડી જાય. હા, અરે પૈસાનું જોર બતાવવા તો મંડે જ છે.
અરે જીવનો પૈસાનો પાવર ઉતાર દઈએ સરપંચ, ના હોય તો કોક કરવું પડશે.
તારી પછી તો કશું થાય એવું નહીં, કોક કરવું પડશે.
આમ બચાવવાનો બેસ નો સોનો માનો બેસ.
અલ્યા ભોણા એકલો ના પહોંચી વળું ને કે બે જણું ઉલાડી દીધું હજી તમને ખબર નહીં હો.
અમે ઘેર પાડું ઉલાડી શકતો નહીં, બીજાનું ઉલાડવાની વાતો કરે.
સરપંચ તમે ખાલી ટેકો આલો ને તો હમણાં હાલ બેહો ને.
હલો ટેકો આલું, ટેકો તો જા બુડું ફોડીને જાહે જાહે
ઓ બુડું ફોડી નાખો તમે તો કાલ ઉઠી સરપંચ હોતે ફરી દો.
આવા નીકળી જાય ને.
ના એવું નહીં કરવું, ગમે તે રસ્તો હોય પટાવા તો પડશે સરપંચ હો.
આપણે પટી રહું જીવણિયા,
તો તાર શું કરશું?
ગમે તે કોક રસ્તો તો કાઢવો જ પડશે જીવન, નકા રે ખરા ને આપણો ગોઠ નહીં ને આવતા જતા પાટો મેલશી. રે
પાટો તો મેલતા થઈ જશે. અમે અમે શું કરવાનું?
આ ધોકા મેલ્યા, કાલ બુડું પડશે તારું.
અરે ફોડી નાખા તું ફોન તો નક્કી ના કહેવાય બે જણ.
મોટો હાફ થાય એના કરતા જેનું હાફ પોલ્યું થાય ને એ પેલા મહી નાખવું પડે ને.
ના ના અમે એ જ કરવું પડશે સરપંચ, બીજું કોઈ રસ્તો નહીં.
જીવન કશો વાંધો નહીં, હાલ થોડું રાતે વિચારીએ અને પછી કાલ ખરા ને મને ચાલ રમબે કઈ રે કરવા હું માગે છે જીવણિયા.
કાલ ભેગો થા જીવન,
કશો વાંધો નહીં. હું આ
આનો આમાં મને તો બીવાવાનું તો નહીં.
અરે બીવાય બીજા જીવન નહીં હો. એ તો ધોકો લઈને આવ્યો તો એટલા બીક લાગતી હતી.
સારું હેર માલ ખાઈને આવે છે ને પાછો વાતો કેવી કરે છે પાછો.
કાલ ભેગો થઈ જાય જીવણિયા.
આ પાછા હજુ ભેગા થઈ ગયો. હા સરપંચ કે હજુ ભેગા થઈ કોક પ્લાન વિચારીએ. અમે શું કરવાનું? આ સોમલોને રે ને ગોઠવી એવા નહીં, પૈસાનો પાવર આવી ગયો, પણ પૈસાનો પાવર તો આનો ઉતારવું પડશે. નહીં ગોઠે, અરે નહીં ગોઠી બે જણા.